Gujarat સરકાર દ્વારા દીકરીઓના જન્મ અને શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે વહાલી દીકરી યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય સ્ત્રી ભ્રૂણ હત્યાને અટકાવવાનો અને દીકરીઓના જન્મ દરને વધારવાનો છે. આ યોજના હેઠળ ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને દીકરીના જન્મ સમયે અને ત્યારબાદ નાણાકીય સહાય આપવામાં આવે છે, જેથી તેઓ દીકરીના ઉચ્ચ શિક્ષણ અને લગ્ન ખર્ચને પહોંચી શકે. આ યોજનાનો લાભ તારીખ 2/8/2019ના રોજ અથવા ત્યારબાદ જન્મેલી દીકરીઓને મળવાપાત્ર છે. યોજનાની પાત્રતા માટે કેટલાક માપદંડો પણ નક્કી કરવામાં આવ્યા છે, જેમાં દીકરી પરિવારની પ્રથમ ત્રણ સંતાનો પૈકીની હોવી જોઈએ. પ્રથમ ત્રણ સંતાનોમાં દીકરીઓની સંખ્યાને ધ્યાનમાં લેવામાં આવશે. દીકરીના માતા પિતાએ બાળલગ્ન પ્રતિબંધક અધિનિયમ 2006ની જોગવાઈ મુજબ પુખ્ત વયે લગ્ન કરેલા હોવા જોઈએ. દંપતીની વાર્ષિક આવક રૂપિયા 2 લાખથી વધુ ન હોવી જોઈએ.
યોજના હેઠળ મળવા પાત્ર લાભ. પ્રથમ હપ્તો, દીકરી જ્યારે પહેલા ધોરણમાં પ્રવેશ મેળવે ત્યારે રૂપિયા 4000ની સહાય. બીજો હપ્તો, દીકરી જ્યારે નવમા ધોરણમાં પ્રવેશ મેળવે ત્યારે રૂપિયા 6000ની સહાય. ત્રીજો હપ્તો, દીકરી જ્યારે 18 વર્ષની ઉંમર પૂર્ણ કરે ત્યારે ઉચ્ચ શિક્ષણ અથવા લગ્ન સહાય તરીકે રૂપિયા 1 લાખની સહાય. અરજી માટે જરૂરી પુરાવાઓ: લાભાર્થી દીકરીનો જન્મનું પ્રમાણપત્ર, માતા પિતાના આધાર કાર્ડ, માતા પિતાના શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા જન્મનું પ્રમાણપત્ર ઉંમરના પુરાવા તરીકે, માતા પિતાની કુલ વાર્ષિક આવકનું પ્રમાણપત્ર સરકારી માન્ય અધિકારી દ્વારા પ્રમાણિત, દંપતીના પોતાના હયાત તમામ બાળકોના જન્મનું પ્રમાણપત્ર, નિયત નમૂનામાં સમક્ષ અધિકારી સમક્ષ કરેલ દંપતીનું સોગંદનામું, અરજદારના રેશન કાર્ડની નકલ, લાભાર્થી દીકરીના માતા પિતાના બેંક ખાતાની પાસબુકની નકલ, લાભાર્થી દીકરીના માતા પિતાના લગ્નનું પ્રમાણપત્ર સર્ટિફિકેટ, લાભાર્થી દીકરીનું આધાર કાર્ડની નકલ જો ઉપલબ્ધ હોય તો.
વહાલી દીકરી યોજનાનો લાભ લેવા માટે અરજદારે નજીકની આંગણવાડી કેન્દ્ર ખાતે અરજી કરવાની રહેશે.
અરજી મળ્યા બાદ સરેરાશ 15 દિવસમાં તેનો નિકાલ કરવામાં આવે છે. યોજના સંબંધિત વધુ માહિતી અને માર્ગદર્શન માટે તમે નજીકની આંગણવાડી કેન્દ્ર અથવા મહિલા અને બાળ અધિકારીશ્રીની કચેરીનો સંપર્ક કરી શકો છો. આ યોજના ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો માટે દીકરીના જન્મ અને શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે એક મહત્વપૂર્ણ પગલું છે. લાયકાત ધરાવતા પરિવારોને આ યોજનાનો લાભ લેવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે.